એટલે હું Khunkhaar Meldi Ma તરીકે ઓળખાઉં છું અને બીજી રામવાડી મેલડી માં તરીકે ઓળખાઉં છું. પણ હું Khunkhaar Meldi ગણો કે હું રામવાડી મેલડી ગણો, હું એક જ માતા છું, આટલું યાદ રાખજો, બરોબર? એટલે જે છે એ મારા સાનિધ્યની મહિમા, જે તે મારા ભગવાને આ સત આલ્યું અને સતનો સદુપયોગ કરી તમારા જેવા લાખો દુખિયારાના દુઃખ દૂર થયા છે મારા સાનિધ્યમાં, એવો દરેકનો અનુભવ હશે, બરોબર? તો એનું એક જ કારણ, મુખ્યમાં મોટામાં મોટું કારણ હોય તો આ રામ નામ છે, કે જે પહેલેથી જ જ્યારથી ગાદી ચાલુ કરી, જ્યારથી મારા દીકરાને હું માતા મળીને ત્યારથી જ એના જીભે રામ નામ એક લત લગાડી દીધી હતી કે રામ રામ ના રામ. એ રામ રામ કરતા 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 કદાચ હું મેલડી માતા પ્રસન્ન બની, કેમ કે રામનું નામ જ એટલું અલૌકિક છે કે જે વ્યક્તિ સાચા દિલથી, હૃદયથી, વિશ્વાસ સાથે રામ નામના જપ કરે ને એના દુનિયાના કોઈ તપ કરવાની જરૂર પડે. મારા દીકરાએ કોઈ એવી તપસ્યા નહીં કરી, કોઈ એવી સાધના નહીં કરી, કોઈ એવા મંત્રો નહીં વાપર્યા. તમે તો મારા સાનિધ્યમાં કંઈક ભાવિક ભક્તો 500-500 કિલોમીટરથી ચાલતા આવે છે, 200-200 કિલોમીટરથી ચાલતા આવે છે. મારો દીકરો ક્યારેય મારા માટે 100 કિલોમીટરે નહીં ચાલ્યો. જે છે એ બધું જ રામ નામની મહિમાથી જ આ પ્રકાશ અને આ મહિમા દેખાય છે. તો આજ જે મારા દીકરાને મારા ભગવાને મેં માતાએ આલ્યું, કોઈ એમનું ધન હમણાં કીધું કોઈ બતાવો, હાચવીને રાખે ને, બતાય રાખે ને. તમે ધન તમારું હાચવીને રાખો છો ને, તમારો હોનું હોય, ઘેર હીરો પડ્યો હોય તે બજારમાં જાહેરમાં મૂકો ના મૂકો ને, તેવી રીતે મારા દીકરાનું જે ધન ગણો, હીરો ગણો, મોતી ગણો, જે બી ગણો ને, એ આ રામ નામ છે. એ આજ હું તમને એવું માની લેજો કે આજે હું તમને હોમેથી તમને મારા અધિકારી, આના રામ નામના અધિકારી મોની અને હોમેથી એક ઉપહાર સ્વરૂપ ભેટ આલું છું કે રામ નામની સ્વીકાર કરી લેજો. નકન ક્યારેય કોઈ પણ ભુવાજી હોય તો એનું રહસ્ય જાહેરમાં નહીં કે.
એની સાધના હશે, જે તે એની ભક્તિ હશે, એ જાહેરમાં ક્યારેય નહીં કે. પણ મારા દીકરાને એક શીખ આલી અને કીધું કે દીકરા, જો કદાચ તારી અંદર આવી ભક્તિ ભાવ જગાડી, સેવા ભાવના જગાડી અને લાખો લોકોનો જો ઉદ્ધાર થતો હોય, તને નિમિત્ત રાખીને મેલડી માતા કરતી હોય, તો તારા જેવા 1000 દીકરા જો જાગૃત થઈ ગયા ને, તો આ દુનિયા છે ને, આ બધી ખોટી માનસિકતા લઈને ફરો છો ને, વહેમ લઈને ફરો છો ને, એ બધી ભાગી જશે, એ દૂર થઈ જશે બધા વહેમ કે અમારા જીવનમાં દુઃખ કેમ પડે છે, આમાં બધું જ આવી જશે. વિશ્વાસ રાખજો. જેણે જેણે સાચા હૃદયથી આ રામ નામના જપ કર્યા, કેટલા કરે એની સંખ્યા નહીં આલું. સંખ્યા આલવામાં એક જ વસ્તુ જાણે એક કામ લઈને બેઠા હોય ને એ રીતે જપશે લોકો. હું કહું કે 1 લાખ મંત્ર જપજો, રામ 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 રામ, જાણે કે એક કાસ જઈ એનો એવું જ થયો ને એનો મતલબ. પણ આના પ્રેમ ભાવથી જપાય એટલે તો એનું ફળ દેખાય. તો પેલા રવિવારે કીધું કેટલા લોકો આ રામ નામના જપ કરશે અને કરવા ચાલુ કરી દીધા. ભલે ભલે આખા દાડા 5 મિનિટે કરતા હોય ભલે, પણ કેટલાય ચાલુ કર્યા ભલે. તો આ તમારા માટે તમારે મારે પહેલેથી એ કીધું હતું કે રામ નામ લખી અને મને અર્પણ કરજો, તો જેથી તમારા જે તે હશે જીવનના કામ મારાથી થશે ને, મારો ભગવાન મને કહેશે ને એટલા હું કરી આલીશ. તમારા કર્મો અનુસાર તમારા વિધિના લેખાઈ કદાચ ભૂસવાન થશે તો આ રામ નામથી મેં વિધિના લેખાઈ ભૂસેલા છે એવા પરચા છે. તો આ રામ નામ તમારા મુખે આવી જાય તો તમે મારા બની જવાના. પાક્કું મારા બનવું છે ને? તમે તો મને મોની એ બરોબર છે, પણ હું તમને મારા દીકરા મોની લઉં એવું કરવું છે ને? તમે મારી ઓગરી ઝાલી બરોબર છે, તમે આ મારી ઓગરી ઝાલી બરોબર છે, પણ હું તમારી આંગળી ઝાલ લઉં એવું કરવું છે ને? હા, તો તમે મારી આંગળી ઝાલી અને આ સંસાર છે, ઠોકરો નાખવા વાળા જેટલા લોકો હોય છે, પથરા રોડ ઉપર તમારા માર્ગ ઉપર નાખવા વાળા જેટલા લોકો હોય છે, કદાચ ઠોકર બોકર વાગી જાય તો એ આંગળી છૂટતા વાર ના લાગે, પડી જાઓ, છોલાઈ જાય, પગ છોલાઈ જાય. પણ જે દીકરા કદાચ મેં એની જ આંગળી ઝાલ લીધી હોય, દુનિયાની ઠોકરો આવે ને તો એને તેડીને કદાચ ખોરામ લઈ લઉં, પણ એને ઠોકર ખાવા દઉં એટલે મૂળ જો મને માતાને તમારી આંગળી જલાવડાવી હોય તો આ રામ નામ જપ કરવાનું ચાલુ કરી દેજો. દરેક ભાવિક ભક્તોને આગ્રહ કરી વિનંતી કરીને કહીશ, હવે કે મારી રામ નામથી શું થઈ જશે? તો બધું જ થઈ જશે, વિશ્વાસ રાખજો. તમે વિચારતા હોય કે શું થઈ જશે, હું માતા કે શું નહીં થાય, તમે ધારો એ બધું જ થાય. પણ રામ નામનો સહારો લઈ અને આપણે કોઈને મારવાના નહીં, કોઈની પર મૂઠચોટ વિદ્યા મારવાની નહીં, સેવાની ભાવના રાખી અને દરેકની સેવા તમારથી થાય એટલી કરવાની છે, તન મન વચનથી. બરોબર? તો આ રામ નામ સમજો, મેં તમને આ ભેટ સ્વરૂપ આલ્યું અને તમે સ્વીકાર કર્યું અને સ્વીકાર કરીને આ રામ નામ જપવાનું ચાલુ કર્યું એટલે દરેક ભાવિક ભક્તો મારા હૃદયમાં વસી જશે. આ તમે મને હૃદયમાં વસાઈ છે, પણ તમે બધા મારા હૃદયમાં તો અત્યારે મારો દીકરોને ઘણા એવા ભાવિક ભક્તો તો સજ, પણ આ બધા હૃદયમાં વસી જશે ને તો મારું હૃદય એટલું મોટું વિશાળ છે ને કે આમાં ક્યારે એવું નહીં થાય કે જગ્યા નહીં રહી, બધાય સમાઈ લઈશ હૃદયમાં. બરોબર? આ રામ નામથી જો મારા દીકરાની અંદર આટલી સદબુદ્ધિ, જ્ઞાન, સમજ આલી અને એના જીવનના કર્તવ્યો, સેવા ભાવના, દયા, કરુણા બધું એના સ્વભાવમાં મેં માતાએ લાવી દીધું હોય તો તમે આ રામ નામના જપ કરશો ને તો પહેલા તો તમારો સ્વભાવ શુદ્ધ થઈ જશે. જે અત્યારે સ્વભાવ હોય છે ને, ઈર્ષાળુ, ક્રોધવાળો, ગુસ્સાવાળો, કોકનું લઈ લેવાનો, પડાઈ લેવાનો, કોકને હેરાન કરવાનો, કોકનો મજાક કરવાનો, કોકને દુઃખ લાગે એવું તમારી જે તે પ્રવૃત્તિઓ હોય છે ને અત્યારે સંસારમાં, એ પહેલા તો રામ નામ જપ કરવાથી છે ને પહેલા તો આ સ્વભાવ શુદ્ધ થઈ જશે. અને કહેશે કે જેનો સ્વભાવ ચોખ્ખો હોય, સ્વભાવ શુદ્ધ હોય, એના આખું જગત એનું થઈ જાય. વાપરો છો ને? અને જેનો સ્વભાવ જ બોગસ હશે ને એ દર દર ઠોકરો જ ખાતો હશે. એટલે રામ નામ જપવાથી તો પેલો તમારો સ્વભાવ ચોખ્ખો થઈ જશે. તમારી પર કોઈ, તમારી અંદર કોઈ ઈર્ષા ભાવના રહેશે અને આવશે નહીં ઈર્ષા તો અંદરથી હું મેલડી અવાજ કરી, દીકરા આ ઈર્ષા કરસ તું, આવી કોકની ઈર્ષા કરાય, એ મનથી મન વાતો કરીશ, ચિંતા ના કરતા. બરોબર? રામ નામની મહિમા તો બહુ બધી છે, પણ તમને એક નાની અમથી વાતમાં તમને સમજાવું છું કે આ જેણે જેણે જીવનમાં કદાચ આ મંત્ર, મહામંત્ર, બધા મંત્રોનો બીજ મંત્ર કહેવાય, આમાં ભગવાન નહીં, મારા રોમથી તે મોટું મારા રોમનું નામ છે. સાંભળ્યું છે ને આવું કે રામ સે બડા રામ કા, મારા ભગવાનને હજુ એમના નામની મહિમા નહીં ખબર, એટલી અનંત મહિમા છે, એટલી અલૌકિક શક્તિઓ છે. આ રામ નામથી અષ્ટ સિદ્ધિઓ અને નવ નિધિઓ મળી શકે છે. ઓકે, અષ્ટ સિદ્ધિઓ અને નવ નિધિઓ માતા એ શું? તો હનુમાનજી એક છલાંગમાં કહેતા જય શ્રી રામ, ઉડીને પેલી બાજુ જતા રહેતા. હનુમાનજી ઈચ્છા કરે કે મોટું સ્વરૂપ ધારણ કરી લો, તો હનુમાનજી બહુ મોટું સ્વરૂપ ધારણ કરી લેતા. પછી હનુમાનજી ઈચ્છા કરે બહુ નાનું સ્વરૂપ ધારણ કરું, તો હનુમાનજી નાના બની જતા. હનુમાનજી તો એટલું મોટું વિશાળ મોટું સ્વરૂપ ધારણ કરી અને સૂર્યના ફળ સમજીને ખાવા જતા રહ્યા હતા. ખબર છે ને? આ અષ્ટ સિદ્ધિઓ નવ નિધિઓ, જય હનુમાન જ્ઞાન ગુણ સાગર. એટલે રામ નામના જપ કરવાથી ભગવાન હનુમાનજીને જ્ઞાનના સાગર તરીકે ઓળખાય છે. ખબર છે ને? એનું રહસ્ય શું છે? રામ નામની મહિમા. 24 કલાક હનુમાનજી બસ રામ રામ ના, એન રામ સિવાય બીજી વાત હોય.